નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ખૂબ સરસ મજાની એ મિત્રો હાલના સમયગાળાની અંદર એ મગફળીની અંદર <clears throat> એ ફાલ જે છે એ લાગ્યો છે. મગફળી જે છે એને કહેવાય ને કે સોળે કળાએ ખીલી છે. હવે મગફળીની અંદર જે ખર્ચ કરવાનો હતો એ લગભગ ખેડૂત મિત્રોએ એ પૂર્ણ કર્યો છે. ફૂગનાશકનો દવાના છંટકાવ કરવાના, છોડને પાણી પાવાના, આ બધા જ ખર્ચાઓ પૂરા થયા છે. છેલ્લા છંટકાવ જે છે એ મગફળીની અંદર હાલી રહ્યા છે. ત્યારે ખેડૂત મિત્રો, મગફળીની અંદર એ દોડવો સારો બનાય, મગફળીની અંદર વધારે ઉત્પાદન આવે, મગફળીની ક્વોલિટી સારી બને, એના માટે મિત્રો છેલ્લો છંટકાવ શેનો કરવો એની અવઢવમાં છે. ત્યારે મિત્રો છેલ્લો છંટકાવ જે છે એ જ્યારે મગફળીના પાકની અંદર આપણે કરવો છે ત્યારે મિત્રો મગફળીના પાકની અંદર સીધો ખોરાક એ છોડને મળે અને છોડ જે છે એ સીધો જે છે એ ખોરાક ઉપાડે અને છોડની અંદર વધારે ઉત્પાદન મિત્રો મેળવી શકાય. આ નિયમ મુજબ એ મિત્રો છોડની અંદર એ એમિનો એસિડ એ મિત્રો આપણે આપીએ તો છોડ જે છે એ સોળે કળાએ ખીલે. તો એના માટે એ મિત્રો વરદાંતનો છેલ્લો છંટકાવ, વરદાંતનું માપ એ મિત્રો જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એ બધાને ખ્યાલ છે કે એક પંપની અંદર પચીસ એમએલ નાખી અને આપણે છંટકાવ કરાવ્યા છે. છેલ્લું પિયત જે મિત્રો મગફળીનું આપતા હોય અને મગફળીનો દોડવો આપણે ભરાવદાર બનાવવો હોય, નાનો દાણો જે ગોંગડીઓ રહી ગયો છે, જે મરિયા રહી ગયા છે એને મોટા કરી દેવા હોય તો મિત્રો વડાન જે છે એ એક એકરની અંદર એ પાંચસો એમએલ, અઢી વીઘાની અંદર પાંચસો એમએલ પાણી સાથે જે છે આપી દેવામાં આવે તો એક પણ દાણો જે છે એ એ મરિયો દાણો નહીં રહે. બીજું મિત્રો મગફળીની અંદર જે ક્વોલિટી જે છે એ ક્વોલિટી એકદમ સુંદર સારી અને એનું વજન જે છે એ મિત્રો આપણે વધારી શકશું. વરદાંતની અંદર મિત્રો એનું જ્યારે ઉપર છંટકાવ કરવો હોય તો ઉપર છંટકાવ માટે છેલ્લો છંટકાવ જ્યારે તમે કોઈ પણ ફૂગનાશક નાખતા હોય, કોઈ પણ જે છે એ ખાતરો નાખતા હોય તો એની સાથે મિત્રો વરદાન જે છે એક પંપમાં ચાલીસ એમએલ નાખી અને છેલ્લો છંટકાવ જો કરી દેવામાં આવશે તો મગફળીની અંદર જે છે એ બાર પ્રકારના આપણે કહેવાય ને કે જે છોડને જરૂરી પોષક તત્વો જે બાર પ્રકારના એમિનો એસિડ આવે, આ તમામ પ્રકારના એસિડો એ મિત્રો એમિનો એસિડના રૂપમાં એ સીધો ખોરાક છોડ ઉપર સીધો છંટકાવ કરવામાં આવે તો પાનની સાઇઝ જે છે એ વધશે, પાનની અંદર જે છે એ સીધો ખોરાક એ છોડ લઈ શકશે અને છોડની અંદર જે છે એ જરૂરી પોષક તત્વો જે છોડને જરૂરી છે એ તમામ પોષક તત્વો એ આ મગફળી લઈ શકશે. તો મિત્રો વરદાનનો છેલ્લો છંટકાવ એક પંપમાં ચાલીસ એમએલ નાખી અને છંટકાવ કરી દો. જો કોઈ ખેડૂત મિત્રોને મોડી પાકતી વેરાયટી હોય, બત્રીસ નંબર જેવી વેરાયટી હોય, બાવીસ વીસ નંબરની વેરાયટી હોય તો પિયત આપતા હોય તો પિયત સાથે અઢી વીઘામાં એ એ પાંચસો એમએલ જો આપી દેવામાં આવશે તો મગફળીની અંદર ખૂબ ઉત્પાદન સારું મળશે. મગફળીની ક્વોલિટી એ મિત્રો બજારની અંદર જે છે એ તમારા ભાવ એ વીસથી પચીસ રૂપિયા એ બીજી મગફળી કરતાં આના વધારે મળશે. શા માટે? તો કે આનો દાણો જે છે એટલો મજબૂત બનશે કે જ્યારે તમે વરદાન છંટકાવ કરેલો હોય અથવા વરદાન પિયત સાથે આપેલું હોય તો દાણો જે તમે મગફળીનો જે ખેંચો છો અને એ જ્યારે ખેંચો અને જે દાણો જે છે એ એક હાથે, એ કહેવાય ને કે એક હાથે પોપટો તમારો ખોલીને એ એટલો ભરાવદાર દાણો એ તમારો બનશે. તો મિત્રો, વડાણ જે છે એનો ઉપયોગ તમારા પાકની અંદર તમે કરી શકો છો. વધારાની માહિતી માટે મિત્રો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વડાણ જે છે એ ગુજરાતના કયા ખૂણા ઉપર કેવી રીતનું મળશે એ તમને એનો ખ્યાલ આવશે. વડાણ જે છે પાંચસો પાંચસો એમએલની કિંમત છસો રૂપિયા છે. કુરિયરથી જે છે એ ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમે મેળવી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર છેલ્લો છંટકાવ એ વરદાનથી જ કરજો. જે મિત્રોને વરદાનનો છંટકાવ કરે છે, જે ખેડૂત મિત્રોએ વરદાનનો ઉપયોગ કર્યો છે, ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો. સાથે સાથે ખેડૂત મિત્રો, વરદાન જ્યાં વાપર્યું હોય અને તમારા પાકની અંદર જે છે એ દસથી વીસ ટકા જેવો જે છે એ ઉત્પાદનની અંદર ફેરફાર ન પડે તો જ્યાંથી તમે વરદાન લાવ્યા હોય ત્યાં તમે જે છે એ તમારું તોડેલું ડબલું જે છે એ પાછું આપી આવજો. તમને પૂરેપૂરી કિંમત એ વરદાનની આપી દેવામાં આવશે. તો ખેડૂત મિત્રો, શેની રાહ જુઓ છો? વરદાન જે છે લઈ આવી અને એનો છંટકાવ જે છે એ ખેડૂત કરવાનું મિત્રો ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.